વર્તમાન સમયમાં આપણે ગુજરાતી ગીત કે ભજન સાંભળીએ તો એમાં પણ આપણે ફ્યુઝન શોધીએ છીએ, એમાં પણ આપણે નવા મ્યુઝિક અને નવા બીટ સાથે એને સાંભળવાના ગમતા હોય છે. ત્યારે આવો જે કાર્યક્રમ કે જેની અંદર બે સદીના લોકો, કે જેને કંઈક જૂનું પણ ગમે છે અને નવું પણ ગમે છે, એવા બે સદીના લોકો સાથે બેસીને જે કાર્યક્રમનો આનંદ માણી શકે એવો એક કાર્યક્રમ કે જ્યાં એક ઉભરતો કલાકાર પોતાની કળા રજૂ કરી શકે એવો એક કાર્યક્રમ Morbi Update લાવી રહ્યું છે. અને કાર્યક્રમનું નામ એટલે કે આર્ટિસ્ટનો ઓટલો, કે જ્યાં બેસી અને સાથે મળીને આપણે આનંદ કરવાનો છે. સૌપ્રથમ આપને જણાવી દઉં કે આ કોઈ સ્પર્ધા નથી. આ એક કાર્યક્રમ એવો છે કે જ્યાં તમે તમારી કળાને રજૂ કરી શકો છો. તમને એક કળા રજૂ કરવા માટે એક પ્લેટફોર્મ આપવામાં આવશે અને જ્યાં તમારે તમારી કળા સાંભળવા માટે અનેક લોકો, અનેક શ્રોતાઓ અહીંયા ઉપસ્થિત હશે કે જે આપની કળાને સાંભળશે. અને આ કૃતિઓ જે અલગ અલગ રજૂ કરવાની થશે, કૃતિઓની જો વાત કરવામાં આવે તો આ કાર્યક્રમની અંદર અલગ અલગ સાત જેટલી કૃતિઓ છે કે જેની અંદર ગાયન છે, વાદન છે, કવિતા છે, એકપાત્રીય અભિનય છે, સ્ટેન્ડ અપ કોમેડી છે, સ્ટોરી ટેલિંગ છે અને નૃત્ય છે. તો આવી અનેક જે કળાઓ છે એની અંદરથી કોઈ પણ એક કળાની અંદર, કોઈ પણ એકની અંદર તમે તમારું રજીસ્ટ્રેશન કરી અને આમાં ભાગ લઈ શકો છો. તમને 5 મિનિટનો કૃતિ રજૂ કરવાનો સમય આપવામાં આવશે, પણ એ પહેલા તમારે રજીસ્ટ્રેશન માટે ગૂગલ ફોર્મ ભરવું પડશે. ગૂગલ ફોર્મની અંદર તમામ વિગતો આપવી પડશે અને ત્યારબાદ તમારે તમારી એ કૃતિનો 1 મિનિટનો વિડીયો, જેમાં નંબર હોય અથવા તો જે તમને લિંક મળે તેના ઉપર તમારે સેન્ડ કરવાનો રહેશે. એ વિડીયો ઉપરથી આપની પસંદગી થશે અને ત્યારબાદ અમારા કાર્યક્રમની જે સ્થળ છે, અમારા કાર્યક્રમનો જે સમય છે એ આપના સુધી પહોંચાડવામાં આવશે. ત્યાં આવી અને પછી આપણે આ કાર્યક્રમની અંદર તમારે તમારી કૃતિને રજૂ કરવાની રહેશે. ખાસ કરી અને દરેક લોકોને એક વિનંતી છે કે 15 તારીખ સુધીમાં તમારે તમારું રજીસ્ટ્રેશન કરી નાખવાનું રહેશે. 15 તારીખ પછી આ રજીસ્ટ્રેશન બંધ થઈ જશે. 15 તારીખ સુધીમાં જેટલી કૃતિઓ આવશે એમાંથી પસંદગી કરવામાં આવશે. ત્યારબાદ જેટલા પણ કલાકારો ત્યાં પોતાની કૃતિ રજૂ કરશે, આ કોઈ સ્પર્ધા નથી એટલે, પરંતુ દરેક સ્પર્ધકને, દરેક જે કલાકાર છે એ દરેક કલાકારને તેને પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવશે. એટલે દરેક કલાકારને આમાં પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. તેની સાથે સાથે ત્યાં અનેક શ્રોતાઓ છે જે આપણને સાંભળતા હશે. એ ઉપરાંત પણ જેની કૃતિ ખૂબ સારી હશે તો એ કૃતિઓને અમારા જે મોરબી અપડેટના અલગ અલગ માધ્યમો છે તેના ઉપર પ્રસારિત કરવામાં આવશે અને અનેક લાખો લોકો એ આપની કૃતિને માણશે. તો આવી રીતે તમને તમારી કળાને અનેક લોકો સુધી પહોંચાડવાનો એક અનોખો મોકો મળી રહ્યો છે. તો આપ અવશ્યથી આ ગૂગલ ફોર્મ ભરો, જેની તમામ વિગત તમને વિડીયોના માધ્યમથી મળી રહેશે. તો આપ અવશ્યથી આ ગૂગલ ફોર્મ ભરો અને આ કાર્યક્રમની અંદર ભાગ લો. તો તમે અમારી ઇન્સ્ટાગ્રામની જે પ્રોફાઇલ છે તેના ઉપર જઈ અને બાયોમાં જઈ અને જે ગૂગલ ફોર્મની લિંક છે તે શોધી શકો છો. ગૂગલ ફોર્મની લિંક માટે થઈને તમે જે ક્લિક કરશો ત્યારે આર્ટિસ્ટનો ઓટલો ફોર્મ લિંક અહીંયા જનરેટ થશે. એ ફોર્મને ઉપર ક્લિક કરવાનું છે. તેમાં તમામ નિયમો જે સ્પર્ધાના છે તે તમામ નિયમો એક વખત કાળજીપૂર્વક વાંચી લેવા. તમામ નિયમો વાંચ્યા બાદ તમારે ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે, જે ફોર્મની અંદર તમારે તમારું નામ, પૂરું નામ લખવાનું રહેશે. પૂરું નામ લખ્યા બાદ તમારે તમારી જે જન્મ તારીખ છે એ જન્મ તારીખ પણ એમાં ફિલઅપ કરવાની રહેશે. તો જન્મ તારીખ ફિલઅપ કર્યા બાદ તમારે તમારો મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર ફિલઅપ કરવાનો રહેશે.
મોબાઈલ નંબર ફિલઅપ કર્યા બાદ તમને કૃતિ લખેલો એક ઓપ્શન આવશે, તેમાંથી તમારે જે કૃતિ પસંદ કરવાની છે, કોઈ પણ એક જ ઇવેન્ટમાં તમે ભાગ લઈ શકો છો, એટલે અહીંયા કૃતિઓ છે એમાંથી તમારે તમારી મનપસંદ કૃતિ કોઈ પણ રજૂ કરી લેવાની રહેશે. ત્યારે એ પસંદ કર્યા બાદ તમારે તમારી જાતિ પસંદ કરવાની રહેશે અને એ પસંદ કર્યા બાદ તમે કોઈ પણ સંસ્થામાંથી આવો છો એ સંસ્થાનું નામ તમારે અહીંયા લખવાનું રહેશે, જે તમારા માટે ઓપ્શનલ રહેશે. અને ત્યારબાદ તમારે તમારું સરનામું અહીંયા લખવાનું રહેશે. સરનામું લખ્યા બાદ જ્યારે તમે સબમિટ આપો છો ફોર્મ ઉપર, સબમિટ આપ્યા બાદ એક આવું લેઆઉટ તમારી સમક્ષ આવશે, જેની અંદર એક લિંક પણ આપેલી છે અને મોબાઈલ નંબર પણ આપેલો છે, જે મોબાઈલ નંબર ઉપર તમારે તમારો 1 મિનિટનો વિડીયો છે, જ્યારે તમે લિંક ઉપર અથવા તો મોબાઈલ નંબર ઉપર ક્લિક કરો છો એટલે ખુલી જશે, એમાં તમારે તમારો વિડીયો છે એ મોકલી દેવાનો રહેશે. ખૂબ ખૂબ આભાર, જોડાયેલા રહો Morbi Update સાથે.